ભરૂચમાં મિની વાવાઝોડું અને કમોસમી વરસાદ, એકસો ચાલીસ ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો, કલેક્ટરે લોકોને ઘરમાં રહેવા અપીલ કરી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પલટાયેલા હવામાનના પગલે ભરૂચમાં ગતરોજ ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે. ભરૂચ શહેર તથા જિલ્લામાં ગતરોજ આખો દિવસ ઉકળાટ રહ્યા બાદ સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભરૂચ શહેરમાં પચીસ કિલોમીટરથી વધુની ઝડપે પવનો ફૂંકાતા વૃક્ષો, હોર્ડિંગ્સ અને લોખંડના સ્ટ્રક્ચર પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગયા હતા. ભરૂચ શહેરમાં સાંજના સમયે તીવ્ર પવન સાથે આવેલા વાવાઝોડાએ ભારે નુકસાન પહોંચાડ્યું છે. કાળા ડિબાંગ વાદળો સાથે શરૂ થયેલા વરસાદે શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવી નાખ્યો હતો. ભરૂચની ગાયત્રીનગર સોસાયટીમાં આવેલા જલારામ મંદિર પાસે રમતગમતના મેદાનમાં રહેલું એક ઝાડ મુખ્ય પ્રવેશદ્વાર ઉપરથી પસાર થતી વીજલાઇન ઉપર પડતા વીજલાઇન તૂટી જતા સમગ્ર વિસ્તારનો વીજ પુરવઠો ખોરવાયો હતો. જેની જાણ સોસાયટીના રહીશોએ વીજ કંપનીને કરતા વીજ કંપનીના કર્મચારીઓએ તાત્કાલિક દોડી આવી ઝાડને બાજુ પર કરી મુખ્ય પ્રવેશદ્વાર ખુલ્લો કરી વીજલાઇન જોઈન્ટ કરી વીજ પુરવઠો પૂર્વવત કર્યો હતો. ભરૂચ જિલ્લામાં અચાનક આવેલા મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. જિલ્લા તંત્ર સંપૂર્ણ એલર્ટ મોડ પર છે. પવન સાથેના વરસાદના કારણે લગભગ એકસો ચાલીસ ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ આરડીસી એન આર ધાંધલ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની મુલાકાત લીધી હતી. તેમણે તાત્કાલિક રાહત કામગીરી શરૂ કરવાના આદેશ આપ્યા છે. વીજ કંપની દ્વારા દૂરસંચાર અને વીજ વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. જંગલ વિસ્તારો અને ગ્રામીણ વિસ્તારો પર વૃક્ષો ધરાશાયી થયા હતા. તંત્રએ આ માર્ગો સાફ કરીને ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લા કર્યા છે. હવામાન વિભાગે આગામી બેથી ત્રણ દિવસ સુધી આવી જ સ્થિતિ રહેવાની આગાહી કરી છે. કલેક્ટરે ભરૂચ જિલ્લાવાસીઓને અત્યંત જરૂરી કામ સિવાય ઘરની બહાર ન નીકળવા અપીલ કરી છે. લોકોને સુરક્ષિત સ્થળે રહેવાની સૂચના આપવામાં આવી છે.
ગઈકાલે રાત્રે અને વહેલી સવારે પણ ભરૂચ જિલ્લાના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ સર્જાયેલો, જેમાં ખૂબ સ્પીડથી પવન ફૂંકાવાની પણ ઘટનાઓ બનેલી. આના કારણે અમુક જગ્યાએ વીજ પુરવઠો ખોરવાઈ ગયેલો છે અને અમુક સ્થળોએ વૃક્ષો પડવાથી રસ્તાઓ બ્લોક થયેલાના પણ સમાચારો મળેલ. સતત જિલ્લાની ટીમો કાર્યરત રહી અને રાત્રે જ તમામ રસ્તાઓને ખુલ્લા કરેલા છે. વીજ પુરવઠો પણ મોટાભાગના વિસ્તારોમાં, ખાસ કરીને જે શહેરી વિસ્તારો છે એમાં રિસ્ટોર થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં એકસો ચાલીસ જેટલા ગામોમાં હજુ પણ વીજ પુરવઠો શરૂ કરવાનો બાકી છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આગામી દિવસો બે ત્રણ દિવસ સુધી આવી પરિસ્થિતિ રહેવાની સંભાવના છે, તો લોકોને મારી વિનંતી છે કે બિનજરૂરી બહાર ન નીકળે અને જરૂર સિવાય મુસાફરી કરવાનું ટાળે. ધન્યવાદ.